બોટાદના Haddad ગામમાં થોડાક દિવસ પહેલાં પોલીસ પર જે પથ્થરમારો થયો અને ત્યારબાદ પોલીસે લાઠીચાર્જ કર્યો અને આમાં 85 જેટલા લોકો સામે પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો નોંધ્યો હતો, જેમાં આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને Pravin Ram સામે ગંભીર કલમો હેઠળ ગુનો નોંધાયો હતો. ત્યારબાદ આ બંને નેતાઓ અમદાવાદ પહોંચે છે, પ્રદેશ કાર્યાલય પહોંચે તે પહેલાં તેમની ધરપકડ કરી લેવામાં આવી હતી. હાલ તેઓ 3 દિવસના રિમાન્ડ ઉપર છે અને આ વચ્ચે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi આમ આદમી પાર્ટીના નેતા Raju Karpadaના નિવાસ સ્થાને પહોંચ્યા હતા. તેમના પરિવાર સાથે તેમણે મુલાકાત કરી, સાથે જ ખેડૂતો પર થયેલા અત્યાચાર મામલે તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કરતા શું કહ્યું, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલાં જે botad માર્કેટિંગ યાર્ડનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો, જેમાં એક ખેડૂતે પોતાની વેદના વ્યક્ત કરતા કરદાને લઈને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો અને ત્યારબાદ વાયુ વેગની જેમ આ વિડીયોએ આગ લગાડી સમગ્ર ગુજરાતમાં. આમ આદમી પાર્ટીના નેતા raju karpada મેદાને આવ્યા. હજારોની સંખ્યામાં botad માર્કેટિંગ યાર્ડમાં તેઓ ખેડૂતોને લઈને પહોંચ્યા. રાત્રે તેમની અટકાયત થાય છે. બીજા દિવસે તેઓ ખેડૂત મહાપંચાયતનો કોલ આપે છે. જો કે આ મહાપંચાયત યોજવા માટે પોલીસ પ્રશાસને કોઈ મંજૂરી આપી નહોતી ને પોલીસનું કહેવું છે કે આપ નેતાએ મંજૂરી પણ માંગી નહોતી. ત્યારે Haddad ગામમાં એક ખેડૂત મહાપંચાયત ગેરકાયદેસર રીતે યોજવામાં આવે છે, જેમાં પોલીસ ત્યાં પહોંચે છે. અચાનક ખેડૂતો ઉશ્કેરાઈ જાય છે અને પથ્થરમારો શરૂ થાય છે અને પથ્થરમારા બાદ પોલીસ લાઠીચાર્જ કરે છે અને જે અજંપાભરી સ્થિતિ નિર્માણ થયું હતું તે બાદ પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે 85 જેટલા નેતાઓ આમ આદમી પાર્ટીના કાર્યકરો સામે પોલીસ ગુનો દાખલ કરે છે, જેમાં આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને Pravin Ram સહિત 85 જેટલા લોકો સામે હત્યાના પ્રયાસનો ગુનો પોલીસ નોંધે છે. આ ઘટનાના કારણે રાજકારણ પણ ગરમાયું હતું. ત્યારે આ બાબત વચ્ચે થોડાક દિવસ પહેલાં અમદાવાદ ખાતેથી raju karpada અને Pravin Ramની પોલીસે ધરપકડ કરી હતી અને તેઓ હાલ 3 દિવસના રિમાન્ડ ઉપર છે. અને આ વચ્ચે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi આપ નેતા Raju Karpadaના નિવાસ સ્થાને પહોંચ્યા હતા, જ્યાં તેમના પરિવાર સાથે isudan Gadhviએ મુલાકાત કરી હતી. આજે ઘટના Haddad કાંડ બન્યું છે તે બાબતે વાતચીત કરી હતી અને આ બાબતે તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરતા કહ્યું કે ખેડૂતો પોતાના હક અને અધિકાર માટે અને કરદા પ્રથા રોકવા માટે જ્યારે એકત્ર થયા, એક લોકશાહી ઢબે શાંતિપૂર્વક માહોલમાં Haddad ગામમાં પંચાયત ચાલી રહી હતી, પરંતુ પોલીસ દ્વારા ઉશ્કેરવાના પ્રયાસ કરવામાં આવ્યા હોય તેવા આરોપો isudan Gadhviએ લગાવ્યા છે અને ખેડૂતો પર જે લાઠીચાર્જ થયો અને તેમને જેલ જવાનો વારો આવ્યો છે તે મામલે તેમણે પ્રહાર કરતા શું કહ્યું તેમને સાંભળો.
દિવાળીના તહેવાર નિમિત્તે હમણાં જ આપે જોયું હશે કે 4-5 દિવસ પહેલાં ભાજપીય કરદા પાર્ટી દ્વારા જે રીતે કડદા કરવામાં આવી રહ્યા હતા અને ખેડૂતો બધા એ કડદા બંધ કરાવવા માટે botad હોય, આસપાસના વિસ્તારમાંથી અહીંથી કપાસ થતું હતું એવા સુરેન્દ્રનગર, સાયલા, લીંબડી બધા ખેડૂતો એક થઈને નક્કી કર્યું હતું કે આ કડદા પ્રથા બંધ કરવી પડે. અને પછી જે રીતે ભાજપે અત્યાચાર વર્તાવ્યો અને બર્બરતાપૂર્વક ખેડૂતો ઉપર લાઠીચાર્જ પણ થઈ અને એ બાદ ખેડૂતો ઉપર પણ કેસ થયા છે. ત્યારે હું આજે સાયલા મૂડી તાલુકાના જે ખેડૂત પરિવારો છે કે જે ખેડૂતો ઉપર કેસ થયા છે, આજે દિવાળી એમના પરિવારે મનાવવાની હતી સાથે, ત્યારે નાના નાના ભૂલકાઓ, એ ભૂલકાઓને આજે ભાજપે એમના પરિવારથી દૂર કર્યા છે. ત્યારે આ ખેડૂત પરિવારને આજે મળવા આવ્યો છું. ખેડૂત પરિવારને હિંમત આપી છે કે આ 54 લાખ ખેડૂતો માટેની લડાઈ છે. આપના જે વડીલ જે અત્યારે દિવાળી સમયે પણ જેલમાં છે, એમને 54 લાખ ખેડૂતોને એમના પરિવારો એમના આભારી છે કે એમણે આ મુદ્દો ઉઠાવ્યો છે. અને હું એટલું જ કહેવા માંગીશ કે આ પરિવારોની હાલત ખૂબ દયનીય છે ખેડૂતોની, જેના ઉપર કેસ કર્યા છે. ભાજપ સરકારે કેસ કરવા હતા તમારા મોટા બે ચાર નેતાઓ સાથે કર્યા છે, કંઈ વાંધો નથી, નેતાઓ તો જેલમાં જશે, પણ ખેડૂત પરિવાર, નિર્દોષ પરિવારોને એમના પરિવારથી વિખૂટા કરવાની જરૂર નહોતી. આજે હું આવ્યો છું. ખૂબ સામાન્ય પરિવારમાંથી આવતા ખેડૂતો, એમના ઉપર કેસ થયા છે, એમના પરિવારની આજે મેં હિંમત આપી છે, સાંત્વના પાઠવી છે. અને હર હંમેશ આમ આદમી પાર્ટી અથવા તો ખેડૂત તરીકે હું આપની સાથે છું, તો મેં એમને ખાતરી પણ આપી છે. અને આશા રાખી કે આગામી સમયમાં સરકારને ભગવાન ઈશ્વર, ભગવાન રામ સદબુદ્ધિ આપે અને ખેડૂતોને જે કડદા કરે છે એ બંધ કરે અને આ કેસો છે એ પરત ખેંચે અને કડદામાં પણ લેખિત માંગણીઓ આપે. આજે ખેડૂત પરિવારો અત્યારે જેલમાં છે, ખેડૂતો પરિવારથી વિખૂટા છે, છતાં એમની માંગણી તો અડગ જ છે કે આ લૂંટ છે ખેડૂતોની, 54 લાખ ખેડૂતોની બંધ થવી જોઈએ. ખબર વાંધો નહીં, ઉપર દાદા ઉપર આવી.
ના ના, હું બેઠી તમતાર બેઠી છું.
સાહેબ એમને પૂછો, હિંમતની વાત પૂછો એમને.
મારે
બસ તમારી હિંમત વાળી વાત એ કીધી હતી મને કિશોરભાઈ, મને કે બા ખૂબ હિંમતમાં છે.
હા,
વાહ,
અને એવું એમ જ આપણે હારવી તો આપણું ભેળું ન થાય, ભેળું ન થાય.
હા, વેડું નો થાય, બરોબર છે.
અને આવું તો આપણા સમાજમાં હાલ્યું જ આવે.
અને આ તો બીજાના માટે,
અને આ તો આખા બીજાના માટે.
હા, બીજા હાટુ આપણે ખેડૂત માટે હાટે હવનો સુવારથ છે ને,
હા, ખેડૂત માટે.
સાચી વાત છે.
કે આપણો સુવારથ તો છે નહીં.
હા,
લ્યો,
એટલે બીજાના માટે જે લડે એના જ નામ થાય,
હા
પોતાના માટે તો સૌ લડતા હોય.
હા,
આ બધા ક્રાંતિકારીઓ છે જેનાથી લાખો ખેડૂતોને ખૂબ ફાયદો થવાનો છે.
બધાને સારું છે.
સારું છે.
ખેડૂત માટે જે એક સહમત થાય ને બધા હારી ફરે તો કાંઈ વાંધો
હા,
નહીં વાંધો.
અત્યારે મારી આપણા વકીલોની ટીમ સારી રીતે કામ કરે, કોર્ટની અંદર બધી રીતે આપણે લડી લેવાના અને અત્યારે ઈસુદાનભાઈ બધા પરિવારની મુલાકાત માટે કે હાલો આપણે દિવાળી જેવું ટાણું એટલે બધે મળીએ.
હા હા હા.
બાકી આપણા વકીલો સારી રીતે લડે, કોઈ ચિંતા ના કરતા પરિવારની.
ના ના, ચિંતા તમારા બધા અમારા સમાજની ચિંતા કરવાની.
અમે તમારા પરિવાર જ છીએ, તમારા દીકરા જ છીએ.
હા, એ બસ, તો તમારો મોટો અમારો આભાર.
અને તમારે તો
હા.
લ્યો,
તમારી જેવા મજબૂત વડીલ હે એટલે ચિંતા નહીં, નકર અમુક તો બહુ ઓલા હેરાન થતા, મૂંઝાતા હોય.
મુજાય અમુક મુજાય, અમારો સમાજ બધો ઢીલો હે.
હા, પણ તમે મજબૂત છો એટલે વાંધો નહીં.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi, તેમણે પોતાનો બળાપો ઠાલવ્યો છે અને આક્રોશ વ્યક્ત કરતા કહ્યું છે કે ખેડૂત એનો જવાબ આવનારી ચૂંટણીઓમાં આપશે. ને આજે આખો ઘટનાક્રમ બન્યો છે જેમાં આપ નેતાઓની ધરપકડ થઈ છે. હડદડમાં જે ગામમાં માહોલ બગડ્યો હતો ત્યારબાદ પોલીસે જે કાર્યવાહી કરી છે અને આપ નેતાઓને જે જેલ જવું પડ્યું છે તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.